Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પ્રસાદીનો શીરો, પણ અલગ જ રીતે. આ શીરો એટલો મીઠો, એટલો ટેસ્ટી લાગે છે ને કે હું તમને શું કહું. આમે પ્રસાદીનો શીરો તો મીઠો જ લાગે, પણ આ સરસ અને વધારે પડતો જ સરસ મીઠો લાગે છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને આખો વિડીયો જોજો. સૌથી પહેલાં આપણે બસો ગ્રામ સેજ કરકરો આવે એવો રવો લેશું. રવો સાવ ઝીણો નથી લેવાનો. ત્યારબાદ આપણે તેને ચારસો એમએલ દૂધમાં પલાળી દેવાનો છે. જેટલો રવો લેશું એનાથી ડબલ દૂધ લેવાનું છે. તમારે વાટકીનું માપ સેટ કરી લેવું હોય તો એક વાટકી રવો હોય તો બે વાટકી દૂધમાં પલાળી દેવાનો છે. ત્યારબાદ આપણે જેટલો રવો લીધો છે તેટલી જ ખાંડ, એટલે કે બસો ગ્રામ ખાંડ લેશું અને તેમાં અડધો ગ્લાસ જેટલું ખાંડ ડૂબે એટલું પાણી એડ કરીશું અને તેનું સુગર સિરપ બનાવીશું. ફ્રેન્ડ્સ, આ શીરો આપણે થોડોક અલગ રીતે બનાવીએ છીએ એટલે એની મીઠાશ ડબલ થઈ જશે. તો તમે ચોક્કસથી જોજો અને એકવાર ચોક્કસથી ટ્રાય પણ કરજો. સુગર સિરપ બની જાય એટલે આપણે તેને બાજુ ઉપર રાખી દેશું. ફ્રેન્ડ્સ, ખાલી ખાંડ ઓગળે એટલું જ સુગર સિરપ બનાવવાનું છે, ચાસણી કરવાની નથી. ત્યારબાદ આપણે જેટલો રવો લીધો છે એટલું જ ઘી લેશું, એટલે કે બસો ગ્રામ ઘી લેશું અને તેને ગરમ કરી લેશું. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં સોક કરેલો રવો એડ કરીશું. રવાને અડધી કલાક જેટલું સોક કરી લેવાનો છે. હવે આપણે તેને એડ કરીશું અને મીડિયમ ગેસે આપણે તેને લાઇટ બ્રાઉન કલરનો શેકીશું. ફ્રેન્ડ્સ, પહેલાં એવું લાગશે કે ખૂબ ઘી થઈ ગયું છે, પણ પછી રવો બધું ઘી શોષી લેશે અને એકદમ સરસ શેકાઈ જશે. ધીમા ગેસે ધીમે ધીમે ચલાવવાનું છે, જેથી ઘી આપણને ગરમ ઉડે નહીં. આવી રીતે તેને આપણે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેશું. ધીમે ધીમે રવો બધું જ ઘી શોષી લેશે અને સરસ રીતે શેકાઈ જશે. જુઓ, બધું ઘી શોષાઈ ગયું છે. હવે આપણે તેને ધીમા ગેસે તેમને કન્ટિન્યુઅસલી શેકતા રહેશું. આપણો રવો શેકાય અને લાઇટ બ્રાઉન થશે એટલે ઘી એની મેળે છોડી દેશે અને ઘી બહાર આવવા લાગશે, એટલે આપણે સમજવું કે આપણો રવો શેકાઈ ગયો છે. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મારી અવનવી રેસીપી જોવા માટે બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આવી રીતે આપણે રવાને શેકતા રહેશું. ફ્રેન્ડ્સ, આ જાડા તળિયાવાળા વાસણમાં અથવા તો નોનસ્ટિક પેનમાં કરવું.
રવો શેકાઈ જશે એટલે તે એકદમ લાઇટ થઈ જશે, એટલે આપણને ખ્યાલ આવી જશે કે આપણો રવો શેકાઈ ગયો છે. હવે રવો થોડું થોડું ઘી પણ છોડવા લાગ્યો છે. ફ્રેન્ડ્સ, તમે કથા કરો કે કાંઈ પ્રસંગ હોય ત્યારે આવી રીતે શીરો ચોક્કસથી બનાવજો. બધા તમારા વખાણ કરશે કે આ શીરો, અને બધા પૂછશે કે આ કેવી રીતે બનાવ્યો. એટલો સુપર ટેસ્ટી અને સુપર યમી બને છે. જુઓ, હવે આપણો રવો ઘી છોડવા લાગ્યો છે. આપણે તેને થોડીક વાર આવી રીતે ચલાવતા રહેશું. ઘી રવો છોડવા લાગે અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકશું. ત્યારબાદ આપણે તેમાં રેડી કરેલું સુગર સિરપ એડ કરીશું. ફ્રેન્ડ્સ, આમાં આપણે ખાંડ એડ કરતા નથી, સુગર સિરપ બનાવીને એડ કરી છે, તેથી આની મીઠાશ એકદમ વધી જશે. જુઓ, આપણો રવો ઘી છોડવા લાગ્યો છે. હવે આપણે તેમાં સુગર સિરપને એડ કરીશું. આનો કલર એકદમ ડાર્ક નહીં થાય, તે થોડો લાઇટ બ્રાઉન કલરનો જ રહેશે, એવો શીરો જ રહેશે, પણ ખાવામાં એકદમ મીઠો થશે. ઘણી જગ્યાએ એકદમ ડાર્ક શીરો કરી નાખતા હોય, પણ કથાનો શીરો થોડોક લાઇટ બ્રાઉન, તમે પિંકિશ કલર જેવો કરો ને તો તે ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેમાં ચાસણી એડ કરી અને તેને સતત ચલાવતા રહેશું. થોડી વાર થશે એટલે રવો બધું સુગર સિરપ શોષી લેશે અને ઘી એકદમ બહાર આવી જશે અને આપણો સરસ મજાનો એકદમ ટેસ્ટફુલ અને એકદમ સોડમથી ભરપૂર એવો પ્રસાદીનો શીરો રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, આ શીરો બનતા પહેલાં શીરા કરતાં થોડોક ટાઈમ લાગે છે, પણ એટલો ટેસ્ટી બને છે ને કે પ્રસાદી ખાવાવાળા તમારા વખાણ કરતાં નહીં થાકે. બનવામાં થોડી મહેનત પડે તો ખાવામાં પણ એટલો સરસ બને જ ને. જો, હવે આપણો રવો ઘી છોડવા લાગ્યો છે અને સરસ મજાનો બની ગયો છે. હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને તેને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે તેમાં ફ્રાય કરેલા કાજુ અને કિસમિસ એડ કરીશું. મેં અત્યારે કાજુ અને કિસમિસ ફ્રાય કરી અને લીધા છે, તમે બદામ પણ લઈ શકો છો. હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું અને ત્યારબાદ પ્રસાદીનો શીરો છે એટલે આપણે તેને તુલસી પત્રથી ગાર્નિશ કરીશું.
છે ને એકદમ જોરદાર, ખાવામાં એટલો જ મજેદાર અને આ બનાવશો ને તો ભગવાન પણ ખુશ થઈ જાય એવો ટેસ્ટી અને સુપર ડિલિશિયસ એવો આપણો પ્રસાદીનો શીરો રેડી છે. તો તમે હવે કોઈ પણ ઓકેશન હોય ત્યારે આ રીતથી ચોક્કસથી બનાવજો, બધાને મજા જ પડી જશે અને એકદમ ખલાસ થઈ જશે એ મારી ગેરંટી. ફ્રેન્ડ્સ, લુકમાં એકદમ જોરદાર અને ખાવામાં એકદમ મજેદાર એવો આપણો પ્રસાદીનો શીરો રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.